સુરેન્દ્રનગર જિલ્લાના સાયલામાં લાલજી મહારાજની જગ્યામાં યોજાયેલ મેળામાં ઠેર ઠેર પાણી ભરાઈ ગયા હતા. જોકે મેળામાં વરસાદે વિલન બનતા જેમાં સ્ટોલ ધારકોના વેપારીઓ ચિંતામાં મુકાયા હતા, જેથી સ્ટોલ ધારકોને નુકસાન વેઠવવાનો વારો આવ્યો હતો અને નુકસાનનું વળતર મળે, આયોજકો પાસેથી પરત મળે તેવી આશા સાથે બે હાથ જોડી વિનંતી વેપારીઓ કરી રહ્યા છે. અને ખરીદેલો માલ પણ પાણી ફરી વળતા વેપારીઓને લાખો રૂપિયાનું નુકસાન થયું છે. અને ભારે વરસાદને પગલે સાયલામાં યોજાયેલ મેળામાં લોકોને મોટા પાયે નુકસાન થવા પામ્યું છે, જેમાં વેપારીઓની માંગ છે કે મેળાનો સમય લંબાવે અથવા તો ભરેલ રકમ પરત આપે એવી સ્ટોલ અને રાઇડ ધારકોની માંગણી કરી છે.
સાયલા ગામે અનરાધાર વરસાદ પડતા અમારો ગરાગી ન હોવાથી અમારો માલ સામાન પડી રહેલ છે. જેથી કરીને સરકારને અમારી એવી અપીલ છે કે આ મેળો વરસાદના કારણે 2 દિવસ 3 દિવસ હજી લંબાવે, જેથી કરીને અમને આ જે અમારું નુકસાન છે એનું અમે પાછું વળતર મેળવી શકીએ એવી અમને સરકારની અપીલ છે. અને સરકારશ્રીને એવી અપીલ છે કે જો એવું ન થઈ શકતું હોય તો એનો કંઈક બીજો રસ્તો કાઢે, અમને કંઈક એનું વળતર મળે, પાછું વળતર મળે એવું કંઈક અમને કરી દે એવી બે હાથ જોડીને સરકારશ્રીને અપીલ છે.